નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે ટેટ વન જે પરીક્ષા છે તો એ પરીક્ષામાં જે પૂછાય છે એવા મનોવિજ્ઞાન છે, ગુજરાતી છે, અંગ્રેજી છે, ગણિત છે, તો એની જે પીટીસી ડીએલએડ જે ચોપડીઓ છે, પુસ્તકો છે, તો એમાંથી પ્રશ્નોત્તરી સિરીઝની શરૂઆત કરેલ છે, જે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જેમાં અહીં આપણે જે ભાષા સજ્જતા છે એ ભાષા સજ્જતા ગુજરાતીમાં તો ભાષા અને કૌશલ્યોનો આ બીજા નંબરનો જે વિડીયો છે, એકથી દસ સોરી એકથી વીસ પ્રશ્નોનો એક વિડીયો છે, અગાઉ અપલોડ કરી ચૂકેલ છીએ મિત્રો, જેનું લિંક છે એ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. તો એ વિડીયો ન જોયો હોય તો તમે જોઈ લેજો. અને મનોવિજ્ઞાનના પણ કુલ વીસ વીસ પ્રશ્નોના પાંચ વિડીયો અપલોડ કરી ચૂકેલ છીએ, એ વિડીયો પણ જો તમારે જોવાના બાકી હોય તો એ જોઈ લેજો મિત્રો. અને ચેનલ સબસ્ક્રાઈબ જો કરી ન હોય તો એ કરી લેજો. આજના આ વિડીયોમાં આપણે ભાષા સજ્જતા છે તેમાં ભાષા અને કૌશલ્યોમાં એકવીસથી ચાલીસ પ્રશ્નો જોઈશું. જોઈએ તો પ્રશ્ન નંબર છે એકવીસ, ભાષા અર્થગ્રહણ સ્પષ્ટ ક્યારે થયેલ ગણાશે? ભાષા છે એનું અર્થગ્રહણ છે એ સ્પષ્ટ ક્યારે થયેલું ગણાશે? તો ક્યારે થશે? શ્રવણ જેટલું ચોક્કસ હશે તેટલું ભાષા અર્થગ્રહણ સ્પષ્ટ થયેલ ગણાશે. શ્રવણ જેટલું ચોક્કસ હશે, શ્રવણ ચોક્કસ હશે એટલું જ ભાષા અર્થગ્રહણ છે એ કેવું થશે? સ્પષ્ટ થયેલું ગણાશે. બાવીસમો પ્રશ્ન છે, ધ્યાનથી સાંભળનાર બાળકના કયા કૌશલ્યો સારા વિકાસ પામે છે? ધ્યાનથી સાંભળનાર જે બાળક છે તો એના કયા બે કૌશલ્યો છે તો એમાં સારો એવો વિકાસ આપણને જોવા મળે છે? તો કયા આવશે મિત્રો? કથન અને લેખન. કથન અને લેખન છે તો આ બે કૌશલ્યો છે તો એ ધ્યાનથી સાંભળનાર બાળક છે તો એમાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં વિકાસ પામશે. જેમ કે દાખલા તરીકે આપણે ઉદાહરણ લઈએ, શિક્ષક છે તો શિક્ષક છે બાળકોને શ્રુત લેખન કરાવે છે. શું કરાવે છે મિત્રો? શ્રુત લેખન કરાવે છે. શ્રુત લેખન એટલે શિક્ષક બોલે છે અને વિદ્યાર્થીઓ બોલેલું છે એ સાંભળીને પછી શું કરે છે? લખ લેખ લેખન કરે છે. તો શું થશે? તો શ્રવણ એમને સારું કરવું પડશે, એટલે કે ધ્યાનથી સાંભળવું પડશે. જો ધ્યાનથી એ બાળકો છે સાંભળશે તો શિક્ષકે જે બોલેલું છે એ શું સારી રીતે લેખન કરી શકશે. સારી રીતે લેખન કર્યા પછી શિક્ષકને જ્યારે એ કથન કરવાનું કહેશે શિક્ષક, તો એ જો યોગ્ય રીતે સાંભળેલું હશે તો એ યોગ્ય રીતે લેખન પણ કર્યું હશે અને યોગ્ય રીતે લેખન કરેલ હોવાના કારણે એ લેખન છે એ યોગ્ય રીતે કથન કરશે. એટલે કે શિક્ષક જ્યારે પૂછશે એમને તો એ શું એનું કથન કરશે, જવાબ આપશે. પ્રશ્ન નંબર છે ત્રેવીસ, પાંચ જ્ઞાનેન્દ્રિયો જણાવો. પાંચ જ્ઞાનેન્દ્રિયો છે એ જણાવો. તો કઈ છે? એક તો આંખ, બીજી કાન, ત્રીજી નાક, ચોથી છે જીભ અને પાંચમી છે ચામડી. તો આ પાંચ જ્ઞાનેન્દ્રિયો એ મનુષ્યને મળેલી છે: આંખ, કાન, નાક, જીભ અને ચામડી. પ્રશ્ન નંબર છે ચોવીસ, વિદ્યાર્થી પાંચ જ્ઞાનેન્દ્રિયો દ્વારા ક્યાં ક્યાંથી શીખે છે? વિદ્યાર્થી છે તો એ આ પાંચ જ્ઞાનેન્દ્રિયો છે એનો ઉપયોગ કરી ક્યાં ક્યાંથી શીખે છે? તો જવાબ આવશે વ્યવહારમાંથી. વિદ્યાર્થી છે તો વ્યવહારમાંથી, બીજું છે પર્યાવરણમાંથી અને ત્રીજું છે સ્વાનુભવમાંથી શીખે છે. તો વિદ્યાર્થી છે તો એના આસપાસના જે વ્યવહારમાંથી છે, પછી પર્યાવરણમાંથી છે અને સ્વાનુભવમાંથી, એટલે કે પોતાને મળતા જે અનુભવો છે તો એ અનુભવોમાંથી આ શીખે છે. પચીસ નંબર છે, શ્રવણ કૌશલ્યમાં કઈ બે ઇન્દ્રિયોની સક્રિય ભૂમિકા છે? જે શ્રવણ કૌશલ્ય છે તો આ કૌશલ્યમાં કઈ બે ઇન્દ્રિયોનો ઉપયોગ થતો જોવા મળે છે? તો શ્રવણ ઇન્દ્રિયમાં તો કઈ આવશે? તો આંખ અને કાન. આંખ અને કાન આ બે ઇન્દ્રિયોનું શ્રવણ કૌશલ્યમાં સક્રિય ભૂમિકા રહેલી છે. આંખ અને કાન દ્વારા મેળવેલ જ્ઞાન મગજ સુધી પહોંચે છે. આંખ અને કાન દ્વારા મેળવેલ જે જ્ઞાન છે તો એ જ્ઞાન છે મગજ સુધી પહોંચે છે. જો મિત્રો તમે આ ચેનલ છે એ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને તમારા જેવા ટેટ વનની તૈયારી કરતા જે મિત્રો છે એમને પણ જે ચેનલ છે તો એ ચેનલની વિડીયોની લિંક છે એ શું કરજો, શેર કરજો, જેથી કરીને બીજા મિત્રોને પણ લાભ મળે.
છવ્વીસ નંબર છે, શ્રવણ ક્યારે થયું કહેવાય? શ્રવણ છે તો એ ક્યારે થયેલું કહેવાશે? તો જવાબ આવશે, વિદ્યાર્થીઓને જે સંભળાય છે, વિદ્યાર્થીઓ છે તો એ ને જે સંભળાય છે તે સમજાય તો જ શ્રવણ થયું કહેવાય. વિદ્યાર્થીઓ છે તો એમને જે સંભળાય છે એ જ વસ્તુ છે, જો એમને સમજાતી હોય, સમજાય જતી હોય તો જ શ્રવણ થયું કહેવાશે, એ સિવાય શ્રવણ થયેલું કહેવાશે નહીં. મતલબ કે વિદ્યાર્થી જે બોલી સાંભળી રહ્યો છે એ એને શું સમજાતું હોવું જોઈએ. જો સમજાશે જ નહીં તો એ શ્રવણ જ કહેવાશે નહીં. સત્યાવીસ નંબરનો પ્રશ્ન છે, શ્રવણ કૌશલ્યની સંકલ્પના જણાવો. જે શ્રવણ કૌશલ્ય છે તો એની સંકલ્પના શું થશે? તો જવાબ, ધ્વનિ સંકેતો સાંભળે, સાંભળીને અર્થગ્રહણ અને અર્થઘટન કરે તે શ્રવણ કૌશલ્ય. ધ્વનિ સંકેતો છે તો વિદ્યાર્થી છે એ પોતાના કાન પર ધ્વનિના જે સંકેતો છે એ સાંભળે, એ જે સંકેતો મળ્યા એને એ સાંભળીને એના સંકેતોનું શું કરે? યોગ્ય રીતે અર્થગ્રહણ કરે અને એનું એ અર્થનું અર્થઘટન કરે તે શ્રવણ કૌશલ્ય. અઠ્યાવીસ છે, શ્રવણ એટલે શું? શ્રવણ એટલે શું? તો જવાબ આવશે, શ્રવણ એટલે ધ્વનિભેદ પારખવો, ધ્વનિને માનસિક રીતે ધારણ કરીને તેનું અર્થઘટન કરવું. શ્રવણ એટલે શું થશે? તો ધ્વનિભેદ છે એને પારખવો, ધ્વનિને માનસિક રીતે ધારણ કરીને તેનું અર્થઘટન કરવું એ શું કહેવાશે? શ્રવણ કહેવાશે. ઓગણત્રીસ, શ્રવણ કેવું કૌશલ્ય છે? આ જે શ્રવણ કૌશલ્ય છે તો એ કૌશલ્ય કેવું કૌશલ્ય છે? આપણે એને કેવું કૌશલ્ય કહી શકીએ? તો શ્રવણ છે એ ગ્રહણશીલ કૌશલ્ય છે. કેવું છે? ગ્રહણશીલ કૌશલ્ય છે. ટેટ વનની પરીક્ષામાં પૂછાય કે ગ્રહણશીલ કૌશલ્ય તો એ કયું કૌશલ્ય છે જેને આપણે ગ્રહણશીલ કૌશલ્ય કહી શકીએ? તો કયું આવશે? તો શ્રવણ કૌશલ્ય છે. એ કૌશલ્યને આપણે ગ્રહણશીલ કૌશલ્ય કહી શકીએ છીએ. ત્રીસ નંબર છે, વિદ્યાર્થી ભાષા કેવી રીતે શીખે છે? વિદ્યાર્થી છે તો એ ભાષા છે તો એ ભાષાને કેવી રીતે શીખે છે?
તો જવાબ થશે વિદ્યાર્થી અર્થઘટન કરે છે. વિદ્યાર્થી છે શું કરે છે? અર્થઘટન કરે છે. એને જે કાને પડેલા જે અનુભવો છે એ અનુભવો પર એ શું કરે છે? અર્થઘટન કરે છે. એ પછી એ શું કરે છે? એને સમજે છે અને પોતે ભાષા શીખે છે. અને શું કરે છે? એ આ રીતે ભાષા શીખે છે અને આગળ શું એને વિકસાવે છે. તો વિદ્યાર્થી અર્થઘટન કરે છે, જે એને કાને શ્રવણ થયું તેનું, પછી એને શું કરે છે? સમજે છે અને પોતે ભાષા શીખે છે અને એને વિકસાવે છે. પ્રશ્ન નંબર છે એકત્રીસ, બાળકમાં શ્રવણ કેવી રીતે વિકસે છે? બાળકના જન્મ પછી તે વૃદ્ધિ વિકાસના ક્રમે જો કોઈ જન્મજાત ખામી ન હોય તો સહજતાથી વિકસતું રહે છે. બાળકમાં શ્રવણ છે તો એ કેવી રીતે વિકસે છે મિત્રો? તો બાળકના જન્મ પછી તે વૃદ્ધિ વિકાસના ક્રમે, વૃદ્ધિ અને વિકાસના ક્રમે જો કોઈ જન્મજાત ખામી ન હોય, કોઈ પ્રકારની જન્મજાત ખામી ન હોય તો એ સહજતાથી વિકસતું રહે છે. બાળકને જે કોઈ પણ પ્રકારની શ્રવણની કોઈ તકલીફ ન હોય તો એ શ્રવણ શું થશે? વિકસતું રહે છે. બત્રીસ નંબર છે, પાયાનું કૌશલ્ય કયું છે? પાયાનું કૌશલ્ય છે એ કયું છે? કુલ કૌશલ્યો કેટલા છે ભાષાના? તો ચાર કૌશલ્યો છે. એમાં જે પાયાનું છે એ કૌશલ્ય કયું થશે? તો પહેલું જે છે એ એ કયું છે? તો શ્રવણ છે, એ પાયાનું કૌશલ્ય કહેવાશે. પ્રશ્ન નંબર છે તેત્રીસ, કેળવણીની શરૂઆત ક્યાંથી થાય છે? કેળવણીની શરૂઆત ક્યાંથી થાય છે? તો ક્યાંથી થશે મિત્રો? કાનથી થશે. ક્યાંથી થશે? કાનથી થશે. ચોત્રીસ છે, ભાષા શિક્ષણની ઇમારત શેના પર રચાય છે? જે ભાષા શિક્ષણ છે તો એની ઇમારત છે તો એ શેના પર રચાય છે? તો જવાબ આવશે શ્રવણના અનુભવ ઉપર. શેના પર મિત્રો? તો શ્રવણના અનુભવ ઉપર રચાય છે. તો શ્રવણના જે અનુભવ છે એ આપણે શું કહીશું? તો ભાષા શિક્ષણની ઇમારતનો પાયો છે એમ આપણે કહીશું. તો ભાષા શિક્ષણની ઇમારત છે એ શ્રવણના અનુભવ ઉપર રચાય છે. પાંત્રીસ નંબર છે, વિદ્યાર્થીમાં શેની અસર અર્થગ્રહણ, કથન અને લેખન પર પડતી હોય છે? વિદ્યાર્થીમાં શેની અસર છે એ તેના અર્થઘટન પર, સોરી અર્થગ્રહણ પર, કથન પર તેમજ લેખન પર પડતી હોય છે. તો જવાબ આવશે વિદ્યાર્થી જે સાંભળે છે તેની અસર અર્થગ્રહણ, કથન અને લેખન પર પડતી હોય છે.
જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન છે એ દબાવી દેજો, જેથી કરીને નવા જે વિડીયો આવશે એને બે એને જે નોટિફિકેશન છે તમને તરત મળી રહે. આ જે પ્રશ્નોત્તર છે એ પીટીસી ડીએલએડની જે પાઠ્યપુસ્તકો છે તેમાંથી એક એક લાઇનમાંથી બનાવવામાં બનાવવામાં આવેલા છે મિત્રો, જે તમને ટેટ વનની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, વિડીયો લાઇક કરવાનું ના ભૂલતા તથા બેલ આઇકન તો અવશ્ય દબાવી દેજો તથા મિત્ર વર્તુળમાં પણ શેર અવશ્ય કરજો. છત્રીસ નંબર છે, બાળકને માતા તરફથી મળતા શ્રવણ અનુભવો જણાવો. બાળકને છે તો તેની માતા તરફથી કયા શ્રવણ અનુભવો મળે છે? તો જોઈએ તો જવાબ લાડભર્યા સંબંધ સંબોધન. માતા છે પોતાના બાળકને લાડભર્યા કોડથી સંબોધન કરે છે. પછી છે હાલરડા, તો બાળકને એને સુવાડવો હોય તો એ શું કરે છે માતા? તો હાલરડા ગાય છે. એ સિવાય ભજન છે, પછી ગાયન છે. તો આ રીતે લાડભર્યા સંબંધ સંબોધન, હાલરડા, ભજન અને ગાયન, તો આ જે છે એ માતા તરફથી મળતા શ્રવણ અનુભવો છે. તો તેથી આપણે કહી શકીએ છીએ કે માતા એ બાળકની પ્રથમ શિક્ષક છે. માતા શું છે? બાળકના પ્રથમ ટીચર આપણે એમને કહી શકીએ છીએ. સાડત્રીસમો પ્રશ્ન છે, બાળકો શાળામાં આવે છે ત્યારે. બાળકો છે જ્યારે શાળામાં આવે છે ત્યારે તો એ શું? તો પોતાના ઘરની કે શેરીની બોલીના ઉચ્ચારણો સાથે લઈને આવે છે. બાળક જ્યારે સ્કૂલમાં દાખલ થાય છે તો એના આસપાસના વાતાવરણમાં જે બોલી બોલાય છે, જે ઉચ્ચારણો થાય છે, તો એને શું એની સાથે લઈને આવે છે. આડત્રીસમો પ્રશ્ન છે, બાળકો ઘર, શાળા, સમાજની અનેક વ્યક્તિઓના સંપર્કમાં આવતા શાળાએ ગયા વિના વ્યાકરણની દ્રષ્ટિએ સાચું બોલતા શીખી જાય છે. તો બાળક છે એ ઘર, શાળા, સમાજની અનેક વ્યક્તિઓના સંપર્કમાં આવતા. બાળક છે ઘર, તો ઘરે માતા પિતા છે, દાદા દાદી છે, ભાઈ બહેન છે તથા શાળા, તો શાળામાં ભણતા કોણ? તો એના જે મોટા ભાઈ બહેન હશે તે, પછી સમાજની અનેક વ્યક્તિઓ જે છે તો એમના સંપર્કમાં આવીને એ શાળાએ ગયા વિના વ્યાકરણની દ્રષ્ટિએ સાચું બોલતા શીખી જાય છે. વ્યાકરણની દ્રષ્ટિએ એ શું? તો સાચું બોલતા શીખી જાય છે. શું આ વાક્ય સાથે તમે સહમત છો મિત્રો? તો જવાબ આવશે હા. તો બાળક છે એ શું વ્યાકરણની દ્રષ્ટિએ સાચું બોલતા શીખી જાય છે.
ઓગણચાલીસ છે, બાળકને મળેલી કુદરતી બક્ષિસ કઈ છે? બાળકને મળેલી કુદરત તરફથી જે કુદરતી બક્ષિસ છે એ કઈ કહેશો મિત્રો? તો એ થશે શ્રવણ. કઈ થશે? તો શ્રવણ છે એ બાળકને મળેલી કુદરતી બક્ષિસ છે. પ્રશ્ન નંબર છે ચાલીસ, બાળક કયા સમયગાળા દરમિયાન ઘણા શ્રવણાનુભવો મેળવતો હોય છે? બાળક છે તો એ કયા સમય દરમિયાન ઘણા શ્રવણાનુભવો મેળવતો હોય છે? તો જન્મથી પાંચ વર્ષનું થાય ત્યાં સુધીમાં, જન્મથી પાંચ વર્ષનું થાય ત્યાં સુધીમાં બાળક છે તો ઘણા શ્રવણાનુભવો એ મેળવતો રહે છે. અને જેમ જેમ મોટું થતું જાય છે એમ પણ શું કરતું જાય છે? તો શ્રવણના ઘણા બધા અનુભવો એના જીવનમાં એ મેળવતો જાય છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવી દેજો, વિડીયો પર લાઇક આપશો તથા મિત્ર વર્તુળમાં અવશ્ય શેર કરજો. અને તમે મનોવિજ્ઞાનના વિડીયો ન જોયા હોય તો મનોવિજ્ઞાનના વિડીયો પણ તમે ચેનલ પર અવશ્ય જોજો.